એક સાવ પ્લાસ્ટર વગરના મકાનની અંદર ગુજરાતના એક ગામડાનો છોકરો કે જેના ઘરની આર્થિક સ્થિતિ પણ સારી નહોતી, એણે પોતાની મહેનતે આજે IIM શિલોંગની અંદર એડમિશન મેળવી લીધું છે. નમસ્કાર, Khabarchhe.com ઉપર અમે ઘણી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરતા રહીએ છીએ અને અમારો આશય ખાલી એટલો જ છે કે કોઈ એક સફળતાની સ્ટોરી કોઈ એકના જીવનની અંદર જો પ્રકાશ પાડી દે, કોઈ એકને પ્રેરણા મળે અને એ માણસ આગળ આવે એવો અમારો હેતુ હોય છે. એટલે આજે પણ એક એવા છોકરાની સક્સેસ સ્ટોરી તમારી સાથે શેર કરીશું કે એક સાવ પ્લાસ્ટર વગરના મકાનની અંદર ગુજરાતના એક ગામડાનો છોકરો કે જેના ઘરની આર્થિક સ્થિતિ પણ સારી નહોતી, એણે પોતાની મહેનતે આજે IIM શિલોંગની અંદર એડમિશન મેળવી લીધું છે. અને IIMની અંદર એડમિશન મેળવવું એટલે લોઢાના ચણા ચાવવા જેવી વાત હોય છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. પડકારોને વિધેને સફળતાના શિખરો પર પહોંચનારા અનેક લોકો, અનેક સફળ લોકોની ગાથાઓ છે. અનેક સફળતાઓની કહાની ઇતિહાસના પાનાઓમાં પણ ભરેલી છે અને જીવતા જાગતા ઉદાહરણો પણ છે. તમે 2 વર્ષ પહેલાં જો કદાચ એક ફિલ્મ જોઈ હોય, ટ્વેલ્થ ફેલ, તો આ ફિલ્મની અંદર મનોજ શર્મા નામના યુવાનની આ વાત કહેવામાં આવી છે અને એની અંદર આ યુવાન 12મામાં ફેલ થાય છે પણ એ IPS બને છે અને IPS બનવામાં એની જે સંઘર્ષ ગાથા છે એ એટલો ગરીબ પરિવારમાંથી આવે છે, અંધારામાં એટલે દીવાના અજવાળે વાંચે છે અને આટલી મહેનત કરીને એ IPS બને છે. આવી જ કંઈક સ્ટોરી ગુજરાતના એક ધોળકા પાસે આવેલા ગામના એક યુવાનની છે કે જેણે પણ આવી એની સંઘર્ષ ગાથા કે જેણે એકદમ મહેનત કરી અને એણે IIMમાં એડમિશન મેળવ્યું છે. અમદાવાદથી 40 કિલોમીટર દૂર ધોળકા આવેલું છે અને ધોળકાના ચલોડા ગામમાં એક પતરાના શેડવાળું અને પ્લાસ્ટર વગરનું મકાન છે અને એની અંદર સૂરજ સોની નામનો એક છોકરો રહે છે અને એના માતા છે એ લોકોના ઘરના કામ કરે છે. માતા માત્ર 2 ચોપડી ભણેલા છે અને પિતા છે એ પટાવાળા તરીકે અમદાવાદમાં કામ કરે છે અને પિતા 7 ચોપડી ભણેલા છે. એનો એક ભાઈ અને એક ભાભી છે. ભાઈ થોડો ભણેલો છે અને ભાભી પણ સાથે મતલબમાં એક પરિવારમાં 5 લોકો સાથે રહે છે. હવે આ જે સુરજ સોની છે એણે પોતે જે 12મા ધોરણ સુધી છે એ એના ગામડામાં જ ભણ્યો અને એણે એ પછી એને અમદાવાદની કોલેજમાં એડમિશન લીધું. પરંતુ એણે મીડિયાના ઇન્ટરવ્યૂની અંદર એક એવી વાત કરી હતી કે એનો જે પરિવાર છે એના પિતાની માંડ 10-12 હજાર પગાર આવે અને એની માતા અને ભાઈ એ બધું મળીને 20-25 હજાર રૂપિયાની આવક આવે. એમાં એને ભણવાનો ખર્ચો કાઢવાનો બહુ જ મુશ્કેલ પડતો હતો અને એ કોલેજ જવા માટે 1.5 કિલોમીટર બસ સ્ટેન્ડ સુધી ચાલતો જતો, ત્યાંથી બસમાં પાલડી સુધી જતો અને ત્યાંથી પાછો કોચિંગ જવા માટે ગુલાબબાઈ ટેકરા સુધી ચાલતો જતો હતો. એટલે આ બધામાં એને 4 કિલોમીટર તો રોજનું ચાલવું પડતું હતું, કારણ કે એની પાસે કોઈ એવા પૈસા એક્સ્ટ્રા નહોતા કે એ કંઈ પણ રિક્ષા કે બીજા બધાનો યુઝ કરીને સમય બચાવી શકે. એણે ઇન્ટરવ્યૂમાં કીધું કે મારા પરિવારની એવી કોઈ હાલત જ નહીં હતી કે હું આઈઆઈએમમાં એડમિશન લેવા માટે વિચારી શકું, પરંતુ મારા પરિવારનો એવો મને સપોર્ટ મળ્યો. મારા માતા પિતાએ એમની પાસે જે બચતના સોનાના દાગીના હતા એ ગીરવે મૂકી દીધા અને મને ભણાવ્યો. અને મારો ભાઈ છે એ પોતે પણ ભણતો હતો, પરંતુ પરિવારનું ગુજરાન ચલાવવા અને મને આગળ ભણાવવા માટે મારા ભાઈએ પણ નોકરી છોડી દીધી અને મને સપોર્ટ કર્યો. હવે આઈઆઈએમ શિલોંગની અંદર એણે પછી પરીક્ષા આપી અને આઈઆઈએમ શિલોંગની ઇન્ટરવ્યૂમાં બી એ પાસ થઈ ગયો અને એને આઈઆઈએમ શિલોંગમાં એડમિશન મળી ગયું છે. હવે આઈઆઈએમ શિલોંગ છે એ મેઘાલયમાં આવેલી આ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની કોલેજ છે અને એવું કહેવાય કે આઈઆઈએમમાં એડમિશન મેળવવું એ ખૂબ જ એકદમ અઘરું હોય છે, કારણ કે આઈઆઈએમમાં પ્રવેશ લેવા માટે તમારે કેટની પરીક્ષા આપવી પડે અને એવા અનેક યુવાનો છે કે કેટની પરીક્ષા અનેક આ વખત આપવા છતાં પણ તેઓ સફળ નથી થયા અને કેટની પરીક્ષામાં પાસ નથી થયા. જ્યારે આણે સૂરજે પહેલી જ વખત કેટની પરીક્ષા આપી અને એ પાસ થઈ ગયો છે અને ગામના લોકોએ એવું કીધું કે આખા ગામની અંદર આ સૂરજ એકમાત્ર એવો યુવાન છે કે જે આટલું બધું આઈઆઈએમ સુધી ભણ્યો છે. આઈઆઈએમમાં જે યુવાનો જાય છે એ એમબીએની સ્ટડી માટે જતા હોય છે. સૂરજે એક ઇન્ટરવ્યૂમાં એવું પણ કીધું કે હું જ્યારે એક સેમિનાર એટેન્ડ કરવા ગયો ત્યારે મને આઈઆઈએમ વિશે જાણ થઈ અને એના આટલા બધા સારા અભ્યાસક્રમ વિશે મને ખબર પડી, એટલે મેં નક્કી કર્યું. અને જ્યારે તમે સારું કામ કરતા હોય ત્યારે ઘણા બધા લોકો તમને મદદ કરતા હોય છે. એવી જ રીતના જે સંસ્થાની અંદર હું કોચિંગ લેતો હતો એને મેં મારી કેફિયત કીધી હતી કે મારો પરિવાર આર્થિક સ્થિતિ સારી નથી, તો એ કોચિંગ ક્લાસવાળાએ મારી 50% ફીસ ઓછી કરી નાખી હતી. બીજું કે જ્યારે ઇન્ટરવ્યૂની અંદર એને ખબર હતી કે બધું અંગ્રેજીમાં જ પૂછવાના છે અને એ વખતે એનું અંગ્રેજી એટલું બધું સારું નહોતી, પરંતુ એણે એટલી બધી મહેનત કરી અને બધા અંગ્રેજી છાપાઓના એડિટોરિયલને બધું એ રેગ્યુલર એણે વાંચવાનું શરૂ કર્યું અને એ રીતના એણે અંગ્રેજી ભાષા પર કમાન્ડ મેળવી અને આ ઇન્ટરવ્યૂમાં પણ એ પાસ થઈ ગયો. મીડિયા સાથેના ઇન્ટરવ્યૂમાં આ સુરજ સોનીએ બહુ જ સરસ વાત કરી છે કે મારી જિંદગીનો એક જ ધ્યેય છે કે મારા માતા પિતાએ મારા માટે જે મજૂરી કરી છે એ મજૂરી મારે બંધ કરાવી દેવી છે અને એમને એક સારું જીવન મળે એવી જ મારી કોશિશ રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.